સ્વાગત છે આપ સર્વેનું Navi Savarમાં. Navi Savarમાં આજે એક નવી પોઝિટિવ સ્ટોરી લઈને તમારી સમક્ષ હાજર થયા છીએ. જીવનમાં આરો અવરો આવ્યા જ કરતા હોય છે. દુનિયાની કોઈ પણ વ્યક્તિને તમે જુઓ તો એના જીવનમાં બંને તડકો અને છાંયડો હોય જ. ઘણા લોકો એવા હોય છે કે પ્રતિકૂળ સમય હોય તો એ પ્રતિકૂળ સમયમાં એટલી બધી મહેનત કરે, પરિશ્રમ કરે કે પ્રતિકૂળ સમયને અનુકૂળ સમયમાં ફેરવી નાખે. પરિસ્થિતિ પથ્થરો મારે તો એ પથ્થરોને સ્વીકારી અને એના પગથિયા બનાવે અને પછી પ્રગતિ કરે. આવા ઘણા બધા લોકો હોય છે. આજે આવી જ એક વ્યક્તિ કે જેમનું નામ છે શ્રી અરુણાબહેન શાહ Navi Savarના સ્ટુડિયોમાં આવ્યા છે. અરુણાબેન, તમારું સ્વાગત કરીએ છીએ.
જય જિનેન્દ્ર.
સમાજનો છાંયડો એવું મારી પોઝિટિવ સ્ટોરીનું એક પુસ્તક, જે દસમું પુસ્તક હતું, એમાં તમારા વિશે લખવાની તક મળી હતી અને આજે અમે એક બીજી તક લઈ રહ્યા છીએ કે Navi Savarમાં તમારા વિશે, તમારા તમારી સફળતા વિશે એક વિડીયો બનાવીશું. એટલે અમને ખૂબ આનંદ થઈ રહ્યો છે. Navi Savarના સ્ટુડિયોમાં તમને અમે આવકારીએ છીએ. અરુણાબેનનો પરિચય શું આપું? અરુણાબેન સાથે જે વાતો કરીશું એમાંથી જ એમનો પરિચય આવશે. પણ હું એટલું કહું કે અરુણાબેનના જીવનમાં એક સમય એવો આવ્યો કે જ્યારે થોડીક પ્રતિકૂળતાઓ હતી, સંઘર્ષ હતો, તો અરુણાબેન હાર્યા નહીં, એનો સામનો કર્યો અને ખાખરાનો એમણે છેડો પકડ્યો. કોઈ નાનકડું બાળક પોતાની માતાનો પાલવનો સાડીનો છેડો પકડે અને પછી માની જોડે જાય, એમ એમણે ખાખરાનો છેડો પકડ્યો અને વિશ્વખ્યાત થયા. અરુણાબેનનું આખા વિશ્વમાં નામ છે. ગુજરાતીઓને તો ખાખરા વગર ચાલે જ નહીં. ગુજરાતીઓને નવરાત્રિ વગર ન ચાલે, ગુજરાતીને દાળ ભાત વગર ન ચાલે, ઢોકળાય જોઈએ ને આ બધું તો જોઈએ, એમાં ખાખરાય જોઈએ. તો આ ખાખરામાં એમનું નામ થયું, એમને પ્રતિષ્ઠા મળી. અને આ બધું કેવી રીતે થયું એ આખી જે કથા છે ને બહુ જ રોમાંચક છે, સાંભળવા જેવી છે અને એમાંથી આપણને પ્રેરણા પણ મળે એવી છે. ખાખરાથી શરૂઆત કરીએ કે આ ખાખરા સાથેનો સંબંધ તમારો કેવા સંજોગોમાં જીવનમાં બંધાયો?
એટલે ખાખરાનો સંબંધ મારો મારા પતિ બે હજાર એકત્રીસ એકત્રીસમી ડિસેમ્બરે ઓફ થઈ ગયા.
એકત્રીસમી ડિસેમ્બર બે બે હજારમાં તમારા પતિનું અવસાન થયું.
ઓફ થઈ ગયા થઈ ગયા સુબોધભાઈ કચરાભાઈ.
એમનું નામ? સુબોધભાઈ. હા, એમને શું થયું હતું?
એમને ના બેન એકદમ એટેક આવ્યો ને ઓફ થઈ ગયા.
તો એ વખતે એમની ઉંમર કેટલી હતી ને તમારી કેટલી હતી?
મારી ત્યારે વખતે પચાસ વર્ષ જ હતા, એટલે મારા મિસ્ટરને અઠ્ઠાવન વર્ષ હતા.
બરાબર
એ ના બેઠાને એકદમ ઓફ થઈ ગયા. પછી થોડો ટાઈમ હું એમને એમ કાઢ્યો રડી રડીને. પછી મારા જેઠાણી કે તું આવી રીતે કરીશ ક્યાં સુધી તું આવું કરીશ, કેમ કે તારો દીકરો, મારો દીકરો પંદર જ વર્ષનો હતો ત્યારે, તો કે તારે મોટો કરવાનો છે, કે તારામાં આટલી બધી આવડત છે, હિંમત છે, તો રડ એ કે તું કંઈક કર કેમ કે.
બરાબર છે.
પછી એમને મને પ્રેરણા આપી મારી જેઠાણીએ મને. પછી એમને મને કચ્છમાં ભડલી ગામમાં મને મોકલી એમ કે તને આવડે, તું ખાખરા શીખવાડ તું લોકોને.
એટલે તમને ખાખરા આવડતા હતા?
મને આવડતા હતા ખરા પહેલાં.
બરાબર છે.
પછી હું શીખવાડવા ગઈ અઠવાડિયું, પછી પાછી આવી ભડલી.
કયું ગામ કચ્છનું? પડલી. હા હા, બરાબર છે.
હા, ત્યાં આગળ એક અઠવાડિયું શીખવાડ્યું,
અને એ ત્યાંના ગામડાની બહેનોને શીખવાડે ખાખરા બનાવતા?
બહેનોને શીખવાડ્યું ત્યાં. એટલે કે એ લોકોને શીખવાડે તો એ લોકોને રોજી રોટી મળે એમ, એટલા માટે.
એટલે તમારી ભાવના ઉમદા કે એમને રોજગારી મળે.
હા, મળે એટલા માટે. પણ પછી મારા દીકરા ના પાડી કે હું ત્યાં ના આવું કે, એટલે પછી હું અમદાવાદમાં સ્થાયી થઈ રહી. પછી થોડો ટાઈમ થયો, પછી મારી જેઠાણી કે તું હવે કંઈક કર પ્રગતિ, બેસી રહે. પછી મેં હું કરું પણ આપણે એમ થાય સારા ઘરમાં આવી રીતે રહેલા, કોઈ દાડો કરેલું નહીં, એટલે મને શરમ આવે એમ કે મારે આવું કામ કરું, કોઈ બોલે તો આપણને એવું એવું મનથી થતું હતું. એટલે કે તું એવું કાઢ ના, તું આટલી બધી સરસ તને આવડે છે, આટલી બધી તારામાં હિંમત છે, તો તું કંઈક કર કે તું. તો પછી કે હું જ મારી જેઠાણી મને પ્રોત્સાહન આપ્યું ને તું કેમ કર, હું જ તને પહેલો ઓર્ડર આપું છું એમ કે તને, ને તું ચાલુ કર. મારી જેઠાણી બીજા જોશનાબેન કરીને છે, એમને મને નાસ્તાનો ઓર્ડર આપ્યો એમને મને, એ મેં ચાલુ કર્યું. પછી ધીમે ધીમે જેમ ખબર નાસ્તાનો જ આપ્યો પહેલાં મને એમને.
એ ઓર્ડર કેટલો હતો?
પછી નાસ્તા એક જણના બે જણ નાસ્તાના ઓર્ડરો મને આયા કર્યા. પછી મને ખાખરા બી એટલે આવડતા હતા, એટલે પછી મારી જેઠાણી કે તું ખાખરાનું બી ચાલુ કર તને. પછી ધીમે ધીમે ચાલુ કર્યું, પણ મારી પાસે એવા પૈસા નહોતા મારી પાસે ખાખરા બનાવવાના મટીરિયલના. એટલે પછી મને લોકો ડબ્બાના ખાખરા આપી જાય, લોટ તેલ ઘી એવું આપે ને એમાંથી હું ખાખરા બનાવું.
સામગ્રી એમની ને મહેનત તમારી.
હા, અને હું મહેનત મારે કરું.
બરાબર.
એટલે મને એક કિલો એ ત્રીસ રૂપિયા મળે, એ દિવસના બે કિલો કરું એટલે સાઠ રૂપિયા મળે. તો મને આમ આનંદ થતો હતો કે મને ચલ આટલો ઓર્ડર.
તે બે કિલોના ખાખરા કરતાં કેટલા કલાક થાય?
મને શરૂઆતમાં મારી સ્પીડ નહીં, એટલે મને વાર લાગે કરતાં, હાથેથી બધું.
હમ. અને હાથથી જ?
પણ જે કરું એટલું સરસ કરું ને કે લોકો લઈ જાય ને એટલે બીજાને ખબર વાય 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 એ મારું નામ થયું. મેં કોઈ દાડો ક્યાંય એડ નથી આપી, કશું જ નથી કર્યું. વાય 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 જ મારું
એટલે ધીમે ધીમે લોકોને ખબર પડવા માંડી કે અરુણાબેનના ખાખરા સરસ હોય છે.
ખબર પડી. હા, ધીમે ધીમે પછી અમારે જેમ ખબર પડી એમ બધા ડબ્બે ડબ્બા આવી જ જાય, એટલા બધા હવે કે હું કરી ના શકું. પછી મેં એક બેનને રાખ્યા, તરુબેન કરી, એટલે એમને બી સપોર્ટ મને સારો આપ્યો. પછી એમને મેં શેકવામાં રાખ્યા એ બેનને, પછી એ શેકે ને હું વણીને એ કરું. પછી મેં શરૂઆતમાં હું ચાર વાગે ઉઠું રોજે.
સવારમાં?
હા, રોજે સાત વર્ષ સુધી મેં એવી રીતે કર્યું.
ઓ
સવારે ઉઠીને ચાર વાગે બે કિલો વડી કરું રોજે, પછી બે કિલો ખાખરા કરું, પછી સાંજે નાસ્તો કરું, એટલે રાતે બાર વાગે સૂઈ જાઉં.
ઓ my.
એવું મેં સાત વર્ષ કામ કર્યું. પહેલાં
આ સંઘર્ષ જે લોકો વિડીયો જોઈ રહ્યા છે, મારે એમને કહેવું છે કે અત્યારે તો અરુણાબેનનું ખૂબ મોટું નામ છે. અમદાવાદમાં એમના બે મોટા ખાખરા અને બીજી ઘણી બધી વસ્તુઓના બહુ જ મોટા શોરૂમ છે. પહેલાં પાલડી પાલડી અને વાસણા વિસ્તારમાં હતો અરિહંત, ફતેપુરા વિસ્તારમાં, અને હવે હમણાં એમણે અમદાવાદમાં સેટેલાઇટ વિસ્તારમાં પણ કર્યો છે. પણ એના પાયામાં આ પરિશ્રમ પડેલો છે.
પહેલાં મેં શરૂઆતમાં ઘરેથી ચાલુ કર્યું હતું.
બરાબર છે,
પછી ધીમે ધીમે જેમ મારું કામ વધતું ગયું, પછી મેં ડબ્બાના ખાખરા બંધ કરી દીધા. પછી પછી મારે ઓર્ડરો એક પછી એક આવવા જ માંડ્યા.
બરાબર.
પછી પછી ધીમે ધીમે પછી ઓર્ડર આવવા માંડ્યા, પછી એક બેન, બે બેન, એમ ધીમે ધીમે ત્રીસ પાંત્રીસ બેનો મારે થઈ ગઈ. પછી ઘરે મારે ફાવે એવું નહોતું, એટલે પછી મેં દુકાન લીધી ફતેપુરા અંકુર સ્કૂલની સામે. એટલે એક
હા, પણ એ મારે જાણવું છે, એ પહેલાં હું તમને એક પ્રશ્ન એ પૂછી લઉં કે આ તમે શરૂઆતમાં જે ખાખરા બનાવતા હતા એ કયા પ્રકારના ત્યારે ખાખરા હતા? અત્યારે તો તમારા ત્યાં એટલા બધા સરસ ખાખરા મળે છે.
શરૂઆતમાં તો હું સાદા ચોખા ઘીના, સાદા તેલના, મેથીના, મસાલાના, જીરાવરા, મઠના આટલા જ પહેલાં બનાવતી શરૂઆત. જેમ જેમ વધારો થતો ગયો પછી અમુક મારા થોડા આઈડિયાથી મેં કર્યા, ખીચડીના, કોથી મરચાંના, એ બધા મારે
તમારા ખીચડીના ખાખરા બહુ વખણાય છે.
આખા વર્લ્ડમાં વખણાય.
બોલી તો રહ્યા છો કે એક બેન રાખ્યા, પછી બે, પછી ત્રીસ પાંત્રીસ બહેનો રાખ્યા, પછી તમે ઘરમાં ને બદલે બહાર.
પછી મેં બહાર ફતેપુરા અંકુર સ્કૂલની સામે દુકાન લીધી બે.
એટલે હવે મારે તમને એ પૂછવું છે કે આ વાત બહુ મહત્ત્વની છે કે તમે એક સ્ત્રી છો, બરાબર? અને વેપાર કરવો એ કંઈ સહેલી વાત તો છે નહીં. વેપારમાં મૂડી જોઈએ, વેપારમાં સાહસ પણ જોઈએ, કારણ કે એમાં તમે સફળ થશો જ અને તમારી ધારણા હોય એટલા સફળ થશો એવું તો બનતું નથી. તો મારે એ જાણવું છે કે આ અરુણાબેનમાં એ હિંમત ને બધું કેવી રીતે આવ્યું?
એટલે પછી મેં દુકાન હતી, પણ મારી દુકાન લેવાના પૈસા નહોતા મારી પાસે.
બરાબર છે.
એ બી મારા ભાઈ પાસેથી મેં લઈને ડિપોઝિટ ભરી ને પછી મેં કરી. તો મારા બાબો તો ના જ પાડતો કે તું જઈશ ને તું તારે એટલા પૈસા તું પાછી જઈશ ને ઘરમાં તારે બધા વાતો કરશે એમ કે. પણ મેં કીધું જે થવું હોય થાય, હિંમત કરી મારે કરવું છે, ભલે એવું હશે તો હું પાછી આવીશ, પણ મારે તો દુકાન કરવી જ છે ગમે તેવું થાય.
વાહ,
એટલે એમ કરીને મેં હિંમત કરીને દુકાન કરી મેં પછી. પણ ધીમે ધીમે ત્યાં સારું ચાલ્યું. ધીમે ધીમે તો બે વર્ષમાં તો મારે ઘણું આગળ આવી પ્રગતિ થઈ ગઈ મારી ત્યાં આગળ ધીમે ધીમે. પછી મેં બીજું કારખાનું નાખ્યું ત્યાં, ત્યાં વાસણ એકતા ટાવર, એટલે એ બી સારું ચાલવા માંડ્યું પછી.
બહુ સારું કહેવાય. અચ્છા, હમ
પછી ધીમે ધીમે દુકાન સારી ચાલી.
કયા વર્ષમાં તમે દુકાન લીધી?
દસ વર્ષ થયા ત્યાં.
દસ વર્ષ થયા હશે, બરાબર છે. તો અરુણાબેન, ગુજરાતીમાં એક કહેવત છે કે સાહસ વગર સિદ્ધિ નહીં. તો આ તમે સાહસ કર્યું એ બહુ મહત્ત્વનું છે, કારણ કે તમે તો એક ગૃહિણી હતા, સીધા સાદા, તમે કંઈ એવો કોઈ મેનેજમેન્ટનો કોર્સ કરેલો નથી,
ખ્યાલ બી નહોતો કે મારે આવું કરવું બી પડશે એમ, ખબર નહોતી મને કે આવું મારે કરવું બી પડશે.
એવી પણ ખબર નહોતી.
પણ મેં જે હિંમતને સાહસ કરીને ચાલુ જ રાખ્યું. મેં જે થયું પણ મારી હિંમત કરી આગળ વધવું જ છે, મારે કરવું જ છે મારે.
એટલે તમારી જે પરિશ્રમની ભાવના છે, નિષ્ઠા છે, એમાં તમે થોડુંક સાહસ ઉમેરી દીધું અને એને કારણે ચમત્કાર થયો.
ને મેં એ મારો એ મનથી ખરું કે કસ્ટમરને આપવું તો સારું બનાવીને જ આપવાનું, એ ભાવના મારી ખાસ.
હા, કે તમારી સફળતાનું રહસ્ય શું? કેમ હું એક બે વાર તમારા ત્યાં આવ્યો હતો તો ન્યૂ જર્સીથી કોઈક ખાખરા લેવા આવ્યું હતું, તો એમણે મને કહેલું કે અમે તો વર્ષોથી અહીંથી જ ખાખરા લઈએ. એટલે આ જે સુગંધ છે ખાખરાની એ વિશ્વમાં પહોંચી છે, તો એનું કારણ અમને સમજાવો.
એટલે એની મેઇન મારી મેં ક્વોલિટી જાળવી રાખી છે. મેઇન તેલ હોય, ઘી હોય, લોટ કોઈ બી, એમાં ક્વોલિટી જે ચાલુ કરી ત્યાં એ જ ક્વોલિટી રાખી છે, સહેજ પણ ફેરવી નથી મારી.
ગુણવત્તા.
એટલે લોકો એના હિસાબે આવે છે.
એટલે તમને જે પ્રતિષ્ઠા મળી છે કે અરુણાબેન ખાખરાવાળા, એના પાયામાં આ વસ્તુ પડેલી છે, ગુણવત્તા.
હા હા અમે હા અમે
અચ્છા અચ્છા. તો ક્યારેક એવું ના થાય કે ભલે ને ગુણવત્તા થોડી આગી પાછી થાય તો બે પૈસા વધારે ના મળે?
મને એવું મનમાં એમ કસ્ટમરને સાહેબ ભલે મને બે પૈસા ઓછા મળશે એ ચાલશે, પણ કસ્ટમરની એક પણ એવું ફરિયાદ ના આવવી જોઈએ કે આવું ખરાબ છે વસ્તુ એમ.